હાલમાં 12મા ધોરણનું રિઝલ્ટ આવી ગયું છે, તો વાલીઓ અને એમના બાળકોને ચિંતા થતી હોય છે કે 12મા પછી શેમાં એડમિશન લેવું જોઈએ અથવા તો કયો કોર્સ સિલેક્ટ કરવો જોઈએ. તો 12મા પછી તમે નર્સિંગમાં એડમિશન લઈ શકો છો, એ બેસ્ટ ઓપ્શન છે. અને અગર આપણા એરિયામાં, વિરમગામ એરિયામાં જોવા જઈએ તો શ્રી હરિ નર્સિંગ કોલેજ એક બેસ્ટ ઓપ્શન છે, જે ગુજરાત સરકારની માન્યતા પ્રાપ્ત કરેલી એકમાત્ર સંસ્થા છે, જેની અંદર ANM, GNM અને B.Sc Nursing એવા ત્રણ કોર્સ ચાલે છે. ANM nursing એ 2 વર્ષનો કોર્સ છે, જે આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ પછી કરવામાં આવે છે, જે ફક્ત મહિલાઓ કરી શકે છે. GNM nursing એ 3 વર્ષનો કોર્સ છે, જે આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ પછી થાય છે અને એમાં મેલ ફિમેલ બંને એડમિશન લઈ શકે છે. B.Sc Nursing એ 4 વર્ષનો કોર્સ છે, જે આ સાયન્સ પછી લેવામાં આવે છે અને બી ગ્રુપના વિદ્યાર્થીઓ કરી શકે છે અને એમાં પણ મેલ ફિમેલ બંને એડમિશન લઈ શકે છે. તો અગર તમારે કોઈ નર્સિંગમાં એડમિશન જોઈતું હોય તો તમે શ્રી હરિ નર્સિંગ કોલેજની મુલાકાત લઈ શકો છો, જે શ્રી હરિ નર્સિંગ કોલેજ IPS campus વિરમગામમાં આવેલી છે. આવા કોઈ પણ કરિયર ગાઈડન્સ માટે અને નર્સિંગમાં એડમિશન લેવા માટે તમે સંપર્ક કરી શકો છો.
હવે હું તમને વાત કરું તો નર્સિંગ પછીના કરિયરની, બરાબર? તો નર્સિંગ કર્યા પછી તમે જે સરકારી દવાખાનાઓ છે ત્યાં તમે એઝ અ સ્ટાફ નર્સ તરીકે જોબ કરી શકો છો. પ્લસ અગર તમે સિટીઝમાં રહો છો તો ત્યાં જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ્સ છે ત્યાં પણ તમે જોબ કરીને સારી એવી સેલરી મેળવી શકો છો. પ્લસ તમે જે મિલિટરી નર્સ છે, દેન ઇન્ડસ્ટ્રીયલ નર્સ છે, જીરિયાટ્રિક નર્સ છે, એમાં પણ તમે પોતાનું કરિયર સેટ કરી શકો છો અને એબ્રોડની અંદર પણ તમે સારું એવું કરિયર સેટ કરી શકો છો. અને અગર તમારે હોસ્પિટલ સાઈડ જોબ નથી કરવી તો તમે કોલેજ સાઈડ મારી જેમ એઝ અ નર્સિંગ ટ્યુટર તરીકે પણ જોબ કરી શકો છો અને સારી એવી સેલેરી મેળવી શકો છો.
મારું નામ વાઘેલા કિંજલ છે. હું GNM second યરની અંદર શ્રી હરિ નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરું છું. અહીંયાનું જે થિયરિકલ નોલેજ છે એ ખૂબ જ સારું છે અને થિયરી સાથે સાથે અહીંયા પ્રેક્ટિકલનું નોલેજ બી આપવામાં આવે છે. ઝાયડસ જેવી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં અહીંયા વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ માટે મોકલવામાં આવે છે અને એસસી અને એસટી જેવા સ્ટુડન્ટો માટે અહીંયા સ્કોલરશીપની સુવિધાઓ છે. તેમજ જે વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં રહેવું છે તેમને હોસ્ટેલની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે.